આપણા દેવગઢ બારિયામાં અત્યારે આખું ગુજરાત જોઈ રહ્યું છે કે અહીંથી ચોરી થઈ છે. કઈથી થઈ છે? અહીંથી. અને ચોરી કોની કરી ખાઈ ગયા? આપણી કરી ખાઈ ગયા. એમને વોટ આપીને આપણે ધારાસભ્ય બનાયા અને એમની પાર્ટી એમને મંત્રી બનાયા. સાથે સાથે બે પાર્ટી ભેગી થઈને, ચલો, ભાજપવાળા ખાય છે એમ તો હું તો ઘણી કારનો કહેતો હતો, તમે નતા કહેતા, પણ હું કહેતો હતો. પણ હવે તો સાથે સાથે એમાં કોંગ્રેસ પણ ઉમેરાઈ ગઈ. અને હીરા જોટવા તમારે ત્યાંનું 371 કરોડનું ને, કેટલું? ખાલી 71 કરોડ નહીં, પણ બધું થાય ને તો 400 કરોડે પોક્યું છે. હા, ખાલી 71 કરોડ કેટલા ગામડાનું છે? ત્રણ ગામડાનું. અને સાથે સાથે બધું ભેગું થાય ને 25 કરોડનો કૌભાંડ, ભ્રષ્ટાચાર અહીંયા થયેલું છે. તમે ને હું બધા જાણો છો, જાણીએ છીએ ને? અને એનો ઈલાજ પણ કરી જોયો. મારી પાસે આયા હતા આપણા બારિયાવાળા, મેં પણ કરી જોયો. ચૈતરભાઈ પાસે ફાઇલ ગઈ હતી, એમને પણ કરી જોયો. અને છેલ્લે વિધાનસભામાં ચૈતરભાઈએ અવાજ ઉઠાવ્યો અને અમિત ચાવડાએ, કોંગ્રેસના માણસે પણ આનો અવાજ ઉઠાવ્યો. તમે ને હું બધા જાણીએ છીએ. અને એ અવાજ ઉઠાવવાથી થયું તો ખરું, પણ કેટલુંક થયું? થોડુંક થયું. હવે એક બાજુ તમે બે બાજુની દેખો કે આ બચુ ખાબડે આજે આટલા બધા કરોડનું કૌભાંડ કર્યું, એમના છોકરાઓને જેલમાં કાયદેસર જાય છે, છતાંય થોડા ટાઈમમાં છૂટી જાય છે. થાય છે ને આવું? થયું છે. અને પેલા ચૈતરભાઈ આમ આદમી પાર્ટીના છે, એમને અહીંથી છૂટો ગ્લાસ માર્યો છે, ગ્લાસ પૂરો પોક્યો નથી, ગમે ત્યાં અથડાયો છે કે પોક્યો નથી, અહીંયા વાગ્યો નથી, છતાંય એમને જામીન મળતા નથી. આ અન્યાય છે કે નથી? છે કે નથી અન્યાય? અન્યાય આપણને આ ચૈતરભાઈને એકલા નથી થઈ રહ્યો, આપણને પણ થઈ રહ્યો છે. તમે ફરિયાદ આપવા જજો અને જ્યાં બચુ ખાબડનો ફોન આવે કે કિરણનો ફોન આવે અને જો તમારી ફરિયાદ લેતા હોય તો મન કે જો કોઈની લે છે, પેલાનો ફોન આવી જાય એટલે કોઈની લેતા બને છે ને આવો? દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ ગયો. આ બચુ ખાબડને જેટલો પણ ભ્રષ્ટાચાર કર્યો છે એનો તમારે હિસાબ બે રીતે આપવાનો છે. એક તો અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપણી આવે છે, આવે છે ને? અને કયા મહિનામાં આવે છે?
આ ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીમાં આવી ગયેલી. હવે તમારી બધાને અહીંયા આગેવાન બેઠેલા છે, વડીલો બેઠેલા છે, એટલે જ કહું છું, તમારી બધાની એ ફરજ છે કે આપણે આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ઉમેદવાર પણ તમારે ખોળવાના. અને અહીંયા બેઠેલા લીડરો, મહિપાલભાઈ હોય, અશોક દાદા હોય, જેડી હોય, અહીંયા તાલુકા પ્રમુખ હોય, અને છેલ્લે ભાનુભાઈ, છેલ્લે અમે રાકેશભાઈ, હું, આ ત્રણના દરેક